અમરોલીમાં શાકભાજી અને ફ્રૂટ વેપારીના પિતાની તેઓની નજર સામે જ ઘાતકી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓ, જેમાં એક કિશોર સહિત ચાર હત્યારાઓને અમરોલી પોલીસે સાવરકુંડલા ખાતે પહોંચી ત્યાંથી ઝડપી પાડ્યા. અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ શાકભાજી અને ફ્રૂટ ટેમ્પામાં વેચવા ગયેલા શનિ અને તેની પત્ની સાથે આરોપી અલ્પેશ ઓગણિયા સહિતનાઓનો ઝઘડો થયો હતો, જેની અદાવત રાખી અલ્પેશ તેના પિતા અને ભાઈઓ સાથે શનિના ઘરે પહોંચ્યો. શનિના પિતા સહિત ભાઈઓ પર જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં શનિના પિતાનું મોત નીપજ્યું હતું. હત્યાકાંડ બાદ હત્યારાઓ સુરત છોડી ભાગી છૂટ્યા હતા. બીજી તરફ અમરોલી પોલીસે પણ તપાસ હાથ ધરી હતી. આરોપીઓનો પીછો કરી સાવરકુંડલા ખાતે જઈ ત્યાંથી હત્યારાઓ અલ્પેશ ભૂપત ઓગણિયા અને તેના પિતા ભૂપત ગગજી તથા અનિલ સહિત ચારની ધરપકડ કરી હતી. ઝડપાયેલા હત્યારાઓમાં એક બાળ કિશોર છે.
અ, અમરોલી પોલીસ સ્ટેશનમાં ગઈ છ તારીખે કોસાડાવાસમાં એક હત્યાનો બનાવ બનેલો હતો. એ બાબતે વિગત એવી છે કે જે ફરિયાદી છે એ અ, ફરિયાદી અને આરોપી છે એ બંને જણા ઉત્રાણ પોલીસ સ્ટેશનની હદમાં એક ચાર રસ્તા ઉપર શાકભાજી વેચવાનો ધંધો કરે છે. એમાં આરોપી છે જે કાયમી જે જગ્યા પર ધંધો કરતો હશે એની બાજુમાં ફરિયાદીએ અ, પોતાનું શાકભાજી વેચવા માટે ગયા હતા. તો એ બાબતે આરોપીએ એવું કહ્યું હતું કે એમને ત્યાં આગળ આવવું નહીં અને ત્યાં બેસીને ધંધો કરવો નહીં. એ બાબતે એમને બોલાચાલી થઈ હતી. તો એની અદાવતમાં એ લોકોએ સાંજે આરોપી છે એ લોકો ફરિયાદીના ઘરે ગયા હતા અને તલવાર વડે અ, ફરિયાદી અને એના અ, સગા સંબંધી ઉપર હુમલો કરેલો, જેમાં એક જણને પેટના ભાગે તલવાર વાગવાથી મોત થયેલું છે અને બીજા બે જણને ઈજા થયેલી છે. આ કામે ચાર આરોપીઓને અ, સાવરકુંડલા અમરેલી ખાતેથી અરેસ્ટ કરવામાં આવેલા છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.